બાળ મિત્રો, આ વિડીયોમાં આપણે પ્રજ્ઞા અભિગમ મુજબ ધોરણ એકના ગુજરાતી વિષયના એકમ ચારના મૂળાક્ષરોની ઓળખ કરીશું. આ શેનું ચિત્ર છે કહો જો? હા, આ તો પતંગનું ચિત્ર છે. આ ચિત્ર ઉપરથી આપણે પ મૂળાક્ષર શીખીશું. પ પતંગનો પ. બોલો છો બધા, પ પતંગનો પ. આ શેનું ચિત્ર છે કહો છો? હા, આ તો ડમરું છે. આ ચિત્ર ઉપરથી આપણે ડ મૂળાક્ષર શીખીશું. ડ ડમરુનો ડ. બોલો છો બધા, ડ ડમરુનો ડ. હવે આ ચિત્રને ઓળખો છો? હા, આ તો તપેલી છે. આ ચિત્ર ઉપરથી આપણે ત મૂળાક્ષર શીખીશું. ત તપેલીનો ત. બોલો છો બધા, ત તપેલીનો ત. હવે આ ચિત્રને ઓળખો છો? હા, આ તો નાગની ફેણ છે. આ ચિત્ર ઉપરથી આપણે અણ મૂળાક્ષર શીખીશું. અણ ફેણનો અણ. બોલો છો બધા, અણ ફેણનો અણ.